ઘરે કુંડામાં આવી રીતે ઉગાડો ઇલાયચીનો છોડ. હોમ ગાર્ડનિંગનો ઘણા લોકોને શોખ હોય છે. અમુક લોકો ઘરમાં ધાણા, લીલા મરચા, ટામેટા, શાકભાજી બગીચામાં ઉગાડતા હોય છે. પણ ક્યારેય તમે ઇલાયચીનો છોડ બગીચામાં લગાવ્યો છે? કદાચ નહીં, કારણ કે મોટાભાગના લોકોને ઇલાયચીનો છોડ કેવી રીતે ઉગાડવો તેના વિશે માહિતી હોતી નથી. તો આવો અમે તમને જણાવીએ. ઇલાયચી આમ તો દરેક ઘરમાં ઉપયોગમાં લેવાતી હોય છે. ઇલાયચીના છોડને છત પર અથવા ગાર્ડનમાં ઉગાડી શકો છો.
જો આ એક સારા પ્રકારનું સાણિયું ખાતર છે, હળી ગયેલું માટી પણ સરસ છે, કાળી માટી છે. એવું આપણે આ ઇલાયચી વાવવા માટે આપણે લઈશું સારું એવી. ખાલી મીઠી જોઈ લો, સારું એવું છે. એને આપણે પહેલાં અડધું ભરી લઈશું. જો આટલું ભરી જાય એટલે આપણે એને હવે આમાં પાણી નાખી દઈશું પહેલાં તો. પાણી જો આટલા જેટલી આપણે આ માટી ભરી એને આપણે પહેલાં પાણીથી ભરી દઈશું. ચલો હવે બતાવો. જો ઘણું બધું પાણી આવી ગયું છે આમાં. આમાં હજી આની ઉપર થોડી આપણે માટી નાખશું પહેલાં. ચલો આપણે આ માટી નાખીએ. હવે આપણે આગળ જેટલા બી છે એ બધા પહેલાં આપણે આમાં વ્યવસ્થિત રીતે મૂકી દઈશું, એક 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 એક. બહુ ખૂતાડશું પણ નહીં, જેથી કરીને આ બી જ્યારે અંકુરે ત્યારે બહાર નીકળવામાં તકલીફ ન પડે, કારણ કે હજી આપણે આમાં પાણી થોડુંક નાખવું પડશે. જોઈ લો, હા બી મૂકી દીધા છે. એની ઉપર આપણે થોડી થોડી હવે માટી રાખી દઈશું, જેથી કીડી મકોડા આપણા બીને કંઈ નુકસાન પહોંચાડે નહીં. એ ટાઈપનું આમ તો સામાન્ય માટી નાખશું એટલે બી આપણે હલી ન જાય એટલા માટે પણ. જો હવે ઉપર થોડી થોડી માટી પણ નાખી દીધી છે અને ઉપર અમથું થોડું થોડું પાણી આપણે પી દઈશું, એટલે માટી પણ લીલી થઈ જાય અને બી પણ આપણા સારી રીતે ઉગી શકે.
આને આપણે હવે થોડીક છાયાવાળી જગ્યામાં રાખી દઈશું, જેથી કોઈ પ્રોબ્લેમ ન થાય અને તડકો ન લાગી જાય એટલા માટે.
ઇલાયચીના છોડને વધવા માટે ઉચિત રોશની જરૂરી છે. ઇલાયચીનો છોડ ગરમ તાપમાનમાં ઝડપથી વધે છે. છોડ પર ખૂબ જ આકરો તડકો ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું. આપને જણાવી દઈએ કે છોડના વિકાસ માટે ફક્ત 15થી 35 ડિગ્રી સેલ્સિયસ જ તાપમાન જોઈએ છે. તેનાથી ઇલાયચીના બિયારણ સારી રીતે અંકુરિત થઈ જશે. આવા જ વિડીયો જો તમારી પાસે હોય તો અમને આ નંબર પર મોકલવા.